ભચાઉના કબરાઉ વાડી વિસ્તારમાં થયેલ સાઠ હજારની એરંડા ચોરીના ગુનામાં સાત મહિનાથી નાસતા ફરતા આરોપીને ભચાઉથી ભચાઉ પોલીસે ઝડપી લીધો. ભચાઉ તાલુકાના કબરાઉ વાડી વિસ્તારમાં આવેલ વાડીમાં ગત નવ સપ્ટેમ્બરના રાત્રે વાડીની ઓરડીનું તાળું તોડી પ્રવેશ કરી ઓરડીમાં રાખેલા સાઠ હજારની કિંમતના પચીસ ગુણી એરંડાની ચોરી થઈ હોવાની ઘટના નોંધાઈ હતી. જે બાદ ગુનામાં સાત મહિનાથી નાસતા ફરતા કોલિયાસરાઈના આરોપી હરેશ ઉર્ફે હરિનારાયણ કોલીને ભચાઉ પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યો હતો. આજરોજ બપોરે એક વાગ્યાને પિસ્તાલીસ મિનિટે પ્રાપ્ત થતી માહિતી મુજબ આગામી લોકસભાની ચૂંટણી અંતર્ગત પૂર્વ કચ્છ એસપી સાગર બાગમાર, ડીવાયએસપી સાગર સામડા, ભચાઉ વિભાગ દ્વારા જિલ્લામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડવા આપેલ સૂચના માર્ગદર્શન અંતર્ગત ભચાઉ પોલીસ સ્ટેશનના P I S V Gojiya, P S I D J Jhala તથા સર્વેલન્સ સ્ટાફને મળેલ બાતમીના આધારે એરંડા ચોરીના ગુનામાં પાછલા સાત મહિનાથી નાસતા ફરતા આરોપી કોલિયાસરાઈના હરેશ ઉર્ફે હરિનારાયણ કોલીને ભચાઉથી ભચાઉ પોલીસે ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી કરી હતી.